નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 3 એવી કંપનીઓના શેર વિશે વાત કરવાના છે જે કંપનીઓ રોકાણકારોને એડવાન્સમાં જણાવી દીધું છે કે આ કંપનીઓ હવે આવનારા સમયમાં ડિવિડન્ડની જાહેરાત કરવાની છે. તો આ કઈ કંપનીઓ છે અને કેટલા રૂપિયાનું ડિવિડન્ડ જાહેર કરી શકે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ ડિવિડન્ડનો લાભ ઉઠાવી શકો. તો મિત્રો, વાત કરીએ નાણાકીય વર્ષ ખતમ થવાના હવે થોડા જ દિવસો રહી ગયા છે, જેની સાથે જ માર્ચ ક્વાર્ટરમાં પરિણામો રજૂ થવા લાગશે. વર્ષના અંતિમ ક્વાર્ટરથી રોકાણકારોની આશા છે કે ઘણી કંપનીઓ ડિવિડન્ડની જાહેરાત કરશે. એવામાં 3 કંપનીઓએ જાણકારી આપી છે કે તે આગામી મહિનાની બેઠકમાં ડિવિડન્ડ પર વિચાર કરશે અને તેની જાહેરાત કરશે. આ કંપનીના શેરોમાં એક્શન જોવા મળી શકે છે આવનારા સમયમાં આપણને. તો કઈ કઈ કંપની ડિવિડન્ડની જાહેરાત કરી શકે છે એના વિશે વાત કરીએ તો એમાં સૌથી પહેલી HCL Tech, UTI AMC અને ashiana housing સામેલ છે. HCL ટેકના શેર વિશે વાત કરીએ તો 21 અને 22 એપ્રિલના રોજ તેને બોર્ડ બેઠક થવાની છે. આ બોર્ડ બેઠકમાં કંપની ડિવિડન્ડના પ્રસ્તાવ પર વિચાર કરવામાં આવશે અને તેની જાહેરાત કરવામાં આવશે. આ દિવસે કંપની તેના પરિણામ પણ રજૂ કરશે. શેરમાં ગઈકાલે 24 માર્ચના રોજ તેજી જોવા મળી હતી અને શેર 2.6%ના વધારા સાથે 1608 રૂપિયાના સ્તર ઉપર બંધ થયા હતા. શેરબજારને મોકલવામાં આવેલી જાણકારીમાં યુટીઆઈ એસેટ મેનેજમેન્ટ કંપની લિમિટેડે કહ્યું કે તેની બોર્ડ બેઠક 29 એપ્રિલના રોજ થશે. આમાં પરિણામોને મંજૂર કરવામાં આવશે અને ડિવિડન્ડના પ્રસ્તાવ પર વિચાર કરવામાં આવશે. બીએસઈ 500માં સામેલ એસેટ મેનેજમેન્ટ કંપનીનો શેર ગઈકાલે 6%થી વધારેની તેજી સાથે 1053 રૂપિયાના સ્તર ઉપર બંધ થયો હતો. પછી મિત્રો, કંપની છે ashiana housing ફાઇનાન્સે માહિતી આપી છે કે તેની બોર્ડ બેટિંગ 28 માર્ચ 2025ના રોજ યોજાવાની છે. આ બેઠકમાં કંપની ચાલુ નાણાકીય વર્ષ માટે વચગાળાના ડિવિડન્ડ પર પ્રસ્તાવ પર વિચાર કરશે. શેરમાં આજે ઘટાડો જોવા મળ્યો અને 0.3% ઘટીને બંધ થયો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી 3 એવી કંપનીઓ વિશે જેમાં HCL Tech, UTI AMC અને ashiana housing ફાઇનાન્સનો સમાવેશ થાય છે. આ ત્રણેય કંપની આવનારા સમયમાં ડિવિડન્ડની જાહેરાત કરવાની છે અને તેમને શેરબજારની માહિતી પણ તેના વિશે આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.